કારગિલ વિજય દિવસના શહીદોની યાદમાં ભાજપ દ્વારા વક્તવ્ય કાર્યક્રમ યોજાયો. ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે મેઘાણી હોલ ખાતે વક્તવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વક્તવ્ય કાર્યક્રમ પ્રસંગે પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી શબ્દશરણભાઈ બ્રહ્મભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ભારતીય સૈન્ય વિષય પર તેજાબી વક્તવ્ય આપ્યું હતું.
ત્યારબાદ
જવાનો, વીર જવાનો. ભારતીય જનતા પાર્ટી દ્વારા અનેક કાર્યક્રમો સમયાંતરે આપણી પાર્ટીમાં આવતા હોય છે અને આપણે બધા એ કાર્યક્રમમાં સહભાગી થઈ અને કાર્યક્રમને સફળ બનાવતા હોઈએ છીએ. પણ અમુક કાર્યક્રમો એ પ્રકારના હોય છે કે જે આપણે હૃદયમાં એનું સ્થાન હોય છે અને એક ભાવનાત્મક હોય છે. એવો જ આ કાર્યક્રમ એટલે કારગિલ વિજય દિવસની સભા.
સમગ્ર ગુજરાતમાં આજના આ દિવસે તમામ જગ્યાઓ ઉપર, શહેર જિલ્લાઓમાં આજની આ વિજય સભા અને જેમણે મા ભોમ માટે, દેશની રક્ષા માટે જેમણે પોતાનું જીવન શહીદી વહોરી એવા જવાનોને યાદ કરી એમને નતમસ્તક વંદન કરવાના આજની આ કારગિલ વિજય સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત એક શેરીથી ચાલુ કરી અને પ્રદેશ મહામંત્રી સુધી જેમણે ખૂબ સંગઠનનું કામ કર્યું છે, બરોડાના મેયર, બરોડાના શહેર અધ્યક્ષ, પ્રદેશના મંત્રી, પ્રદેશના મહામંત્રી તરીકે ખૂબ લાંબો સમય, બે ટર્મ લગભગ, હું ભૂલતો ન હોઉં તો 15થી 21 સુધી લગભગ શબ્દશરણભાઈ ખૂબ સારી રીતે કામ તો કર્યું છે, પણ ગુજરાતભરના કાર્યકર્તાઓના હૃદયમાં જેમણે સ્થાન મેળવ્યું છે અને હૂંફ આપી છે એવા આજના વક્તા, પ્રદેશના પૂર્વ મહામંત્રી, પાર્ટીના વરિષ્ઠ આગેવાન આદરણીય શબ્દશરણભાઈ બ્રહ્મભટ્ટ.
માતા કી. મહાનગરના અધ્યક્ષ અને મારા મિત્રભાઈ અભયભાઈ, માનનીય મેયરશ્રી, સ્થાનીય મહામંત્રીશ્રીઓ, આજનો દિવસ જેઓના માનમાં આપણે ઉજવીએ છીએ એવા જ અને સૌ કાર્યકર્તાઓ. આમ તો અહીં બેઠો બેઠો હું જોતો તો આમાંથી કેટલા ચહેરા એવા છે જેને હું ઓળખું છું. તો એવા ખૂબ કાર્યકર્તાઓ છે. આમ સામાન્ય રીતે પ્રાંતની જવાબદારી હોય તો પણ સૌરાષ્ટ્રમાં આવવાનું અમારે લગભગ મધ્ય ગુજરાતવાળા અને દક્ષિણવાળાનું ઓછું થતું હોય, પણ છતાંય આ મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પવિત્ર ધરતી ઉપર, ભાવેણાની ધરતી ઉપર, જેના નામમાં જ ભાવ છે એવા ભાવનગરમાં આવીને ખૂબ આનંદ છે. અભયભાઈ, ચાલશે તો પછી ગૌરવશાળી દિવસ એટલા માટે કે યુદ્ધ તો આપણે 4 લડ્યા અને 4 જીત્યા. 4 જીત્યા ને યુદ્ધ? કયા કયા યુદ્ધ જીત્યા આપણે? પહેલાથી ગણો, 48, સંચાલનમાં ભાઈ કહેતા હતા ને કે નામમાં પાક છે પણ જાતે નાપાક છે, એમ પુત્રના લક્ષણ પારણામાં કહે છે. એમ જેવો 47માં એનો જન્મ થયો ને સૌથી પહેલો એના અવરો ધંધો કરવાનું શરૂ કર્યું 48માં. આપણા કમનસીબે, આ દેશના કમનસીબે, આ દેશના સૈનિકોનું પણ કમનસીબ, જે પોતાનો જીવ જોખમમાં મૂકી અને આ ધરતીની રક્ષા કરવા, આ ધરતીને સાચવવા માટે બલિદાન આપીને પણ ખડે પગે ઉભે રહે એવા સૈનિકોએ જીતેલા લગભગ તમામ યુદ્ધો, એમાં 1999 વાળું કારગિલ બાદ કરીએ, એની વાત આપણે પછી કરશું, બાકીના તમામ યુદ્ધમાં આપણે જીત્યા ખરા, પણ એ વખતની નેતાગીરીએ એ જીતેલા યુદ્ધને મંત્રણાના ટેબલ ઉપર લગભગ હારમાં ફેરવી નાખ્યું એવું કહે તો સદંતર ખોટું નથી. અને આ કારગિલનો પ્રશ્ન છે એ એનું જ એક પરિણામ છે. બાકી આપણા દેશમાં હોય, આપણી સરહદની અંદર હોય, દ્રાસ અને કારગિલ આ બે સેક્ટરની અંદર આટલી ઊંચી પહાડી ઉપર ક્યાંથી જવાય, કેવી રીતે જવાય, કેવી રીતે ટકાય, આ બધા રસ્તા એ લોકો જોઈ શક્યા હોય એનું કોઈ એક કારણ હોય તો ભૂતકાળના બબ્બે યુદ્ધમાં આ બંને ટેકરીઓ પર એમનો કબજો હતો, એ છોડાવવામાં આપણી સરકાર નિષ્ફળ ગઈ. એ તો 71ના યુદ્ધ પછી તરત લશ્કરના અધિકારીઓ, સૈનિકો અમને દબાણને કારણે આપણે પાકિસ્તાન પાસેથી આ ટેકરીઓ પાછી લીધી અને એટલે એ લોકોને રસ્તા પણ ખબર હતા અને એટલે 1999માં એ નાપાક હરકત કરી શક્યા. એની પાછળ કોઈની ભૂમિકા હોય તો આ દેશના ભૂતકાળના સત્તાધીશોની છે એવું કહેવામાં સહેજે અતિશયોક્તિ નથી. લશ્કરમાં LOC એટલે line of control, actual line of control, અને કોઈ પણ દેશની સરહદમાં એક વણ લખ્યો નિયમ હોય છે કે યુદ્ધ વિરામનો સમય, એમાં ખાસ કરીને આપણા બંને દેશો વચ્ચે ઠંડીના સમયમાં ખાસ કરીને હવે તો કારગિલનો આખો વિસ્તાર છે એ લદ્દાખનો એરિયા ગણાય છે, યુનિયન ટેરિટરી. પહેલાં જમ્મુ કાશ્મીર ગણાતું, પણ આપણે પછી જમ્મુ કાશ્મીર અને લદ્દાખ જુદા કર્યા એટલે હવે અત્યારે લદ્દાખમાં ગણાય છે. પણ એવા તમામ વિસ્તારની અંદર આપણે ખાલી કરેલા ભાગ ઉપર, આપણે ખાલી કર્યો હોય તો કે પાકિસ્તાને ખાલી કર્યો હોય, આપણા કોઈ સૈનિક ક્યારેય જતા નથી. આ વણ લખ્યા શરત હોય છે, લખેલું નથી હોતું હું કોઈ જગ્યાએ નહીં જવું, પણ બંને દેશના સૈનિકો, બંને સરહદના બંને અધિકારીઓ એ વસ્તુની ચિંતા કરે કે આ ઠંડીના સમયમાં જ્યારે પોતાના સાવ દુર્ગમ વિસ્તારો ઠંડીવાળા કે જ્યાં રહેવું શક્ય નથી એવા જ્યારે લશ્કર છોડી દેતું હોય છે ત્યારે બીજું કોઈ ઘૂસણખોરી કરતું નથી. આ કારગિલ એટલા માટે થયું કે આ કરારનો, વણ લખ્યા કરારનો ભંગ પાકિસ્તાને કર્યો અને એની જાણ કેવી રીતે થઈ?
ઘેટા ચરાવતા.
ઘેટા ચરાવ.
બકરવાલ જાત.
એ ટેકરી ઉપર ઘેટા એટલે પશુ ચરાવવા જતા પશુપાલકોનું ધ્યાન પડ્યું કે આ જગ્યા પર કોઈ હિલચાલ છે, કારણ કે એમને ખબર હતી કે આ સિઝનમાં ક્યારેય કોઈ સૈનિક ત્યાં હોતા નથી. એમણે સૈનિકો જાય એટલે એમના ધ્યાનમાં આવ્યું કે કંઈ ખોટું થઈ રહ્યું છે, એટલે એમણે લશ્કરનું ધ્યાન દોર્યું. અને જ્યારે ધ્યાન દોર્યું ત્યારે આપણા લશ્કરના અધિકારીઓને પણ આ વિષયની એટલી ગંભીરતા ધ્યાનમાં નહોતી અને એટલે એમણે નાની ટુકડી મોકલી. એમને એવું કે કોઈ હિલચાલ હશે તો થોડા સૈનિકો જઈને જોઈ આવશે, એમને એવું ધ્યાનમાં જ નહોતું અને એવી એમણે અપેક્ષા પણ નહીં રાખી હોય કે પાકિસ્તાનનું લશ્કર આવી સ્થિતિમાં જ્યારે કોઈ પણ લશ્કરી અધિકારી કે સૈનિક એ સ્થાન પર ના હોય એટલે ટૂંકમાં ખાલી ઘરમાં જઈને ઘૂસી જવાનો પ્રયત્ન કરશે એવી અપેક્ષા નહીં રાખી હોય, એટલે માત્ર 5 સૈનિકોની એક નાની ટુકડી માત્ર તપાસ કરવા માટે મોકલી. તારીખ હતી, આપણે રેલી કાઢીને આજે નીકળી ગઈ નહીં રેલી ગઈકાલે
ગઈકાલે 25 જુલાઈ.
5 સૈનિકો મોકલ્યા, એ તારીખ કઈ હતી? જો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે આટલી એટલા માટે અપેક્ષા હોય છે. 5મી મે 1999. અને તમને એક એના પહેલાની એક ઘટના યાદ એટલા માટે કરાવવી જોઈએ, પોખરણનો અણુધડાકો, તારીખ યાદ છે કોઈ? થોડું આગું, હાવ ના પકડો બરાબર છે, થોડું આગું પાછું.
હું આગળ બોલ્યો.
11મી મે 1998. ના, થોડું ઘણું તો ચાલે, હવે આપણે કઈ ફરી પરીક્ષા આપવા જવાનું છે કે કોઈ માર્ક મૂકવાના છે, પણ પાર્ટીના કાર્યકર્તા તરીકે ને ભારતીય જનતા પાર્ટી એકમાત્ર એવી પાર્ટી છે. અભયભાઈ પોતાની વાતમાં કહેતા હતા ને શરૂઆતમાં કે આપણે તો એવા સિદ્ધાંત વાળા છે કે નેશન ફર્સ્ટ, પાર્ટી સેકન્ડ અને સેલ્ફ લાસ્ટ. આપણી જાતને આપણે છેલ્લા સ્થાન પર મૂકીએ છીએ, પાર્ટીને પણ બીજે મૂકીએ છીએ, સૌથી ઉપર આપણે મૂકીએ છીએ રાષ્ટ્રને. જ્યારે દેશની વાત આવે ત્યારે બીજી કોઈ વાત ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા વિચારતો પણ નથી. અટલજીએ પોખરણમાં અણુ ધડાકો કર્યો, તારીખ હતી 11મી મે 1998. અને આ અણુ ધડાકો કર્યો ત્યારે દુનિયાને નાની સરખી પણ ગંધ જ્યાં સુધી બ્લાસ્ટ ના થયો ત્યાં સુધી કોઈને પણ આવી નથી. બાકી એવું માનવામાં આવે કે આપણે ત્યાં પક્ષી પણ આમથી આમ ઉડે તો અમેરિકાને ખબર પડે, અને અમેરિકા પોતાની જાતને એ વખતે તો માનતું જ હતું. આજે તેની સ્થિતિ કેવી છે આપણને સૌને ખબર છે, અને આપણી સ્થિતિ કેવી છે નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાન થયા પછી એ દુનિયા જાણે છે કે આજે આપણે કયા સ્થાન પર છીએ અને અમેરિકા ક્યાં છે. પણ એ વખતે અમેરિકા પોતાની જાતને જગત જમાદાર માનતું હતું, અને અમેરિકાની અપેક્ષા રહેતી કે જેવું અમે કહીએ તેવું જ દુનિયાના બધા જ દેશો કરે, અને ભારતને તે લોકો ગણતા જ નહોતા.